જિંદગી મજૂર થતી જાય છે અને લોકો સાહેબ કહીને શરમાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ચકરી વિશે વાત કરશું. ચકરી તમે જનરલી જોઈ રહ્યા છો આપણા વિડીયોમાં, આ ચકરીના તૈયાર પોલિશ ડાયમંડ છે. તો આપણી સાથે ચકરીનું મેન્યુફેક્ચરિંગ કરતા એવા યંગ એન્ટરપ્રિન્યોર એટલે કે મયુર પટેલ આપણી સાથે ઉપસ્થિત છે કે માર્કેટમાં કેવી ચકરી ચાલી રહી છે, માર્કેટમાં ચકરી તમે કેવી રીતે મેન્યુફેક્ચરિંગ કરી શકો, પછી એનો લાર્જ સોર્સ કયો છે કે ચકરી છે તો એમાં કલર ભાઈ કયો ચાલે છે, પછી ચકરીનું તમે સેલિંગ ક્યાં કરી શકો છો અને ચકરીની અંદર તમે ડિઝાઇન કેવી રીતે પાડી શકો છો, એટલે કે ફેસેટની પણ આપણને થોડીક જાણકારી આપશે. તો આપણી સાથે આજે ઉપસ્થિત છે મયુર પટેલ અને આપણે એનો સૌથી પહેલા એક તો એ જ સવાલ છે કે ચકરી એટલે શું?
હેલો, ચકરી એટલે રોઝ કટ ડાયમંડ. ચકરીને અલગ અલગ નામથી બોલાય છે, જેમ કે rose cut diamond, uncut diamond, Chakri diamond etcetera.
તો આ વસ્તુ થઈ કે ચકરી, ચકરી એટલે કે આપણે એને રોઝ કટ કહી શકીએ છીએ, પછી તમે અનકટ ડાયમંડ તમે કીધું એ પણ આપણે કહી શકીએ છીએ. તો મેઇનલી ચકરી તમે જુઓ ને મિત્રો, તો આપણે અત્યારે જે વિડીયોમાં ચાલી રહી છે એને ચકરી કહેવાય છે. ત્યાર પછી આપણે સેકન્ડ થિંગ is that કે મયુરભાઈ, આપણે ચકરી છે એની અંદર ફેસેટ કઈ રીતના હોય છે અને શું ફેસેટ હોય છે?
ચકરીમાં બેઝિકલી ટ્વેન્ટી ફોર ફેસેટ હોય છે, ચોવીસ પેલ હોય છે. એમાં ટોપ ટોપ ઉપર જ ફેસેટ હોય છે અને બોટમ ફ્લેટ હોય છે.
એટલે એક રીતે તમે જુઓ તો વાટકિયા ટાઈપનો આકાર શેપ થયો તો એને ચકરી કહેવાય છે કે?
હા, યસ યસ વાટક્યાને ઊંધો મૂકી દઈએ અને એની ઉપર પેલ પાડી દઈએ ચોવીસ ટ્રાયેંગલ સેમ, તો એ ચકરી બની જાય છે એ ડાયમંડ, અને એની ફાયરિંગ બહુ જ સારી આવે છે.
હા, એનું ફાયરિંગ તમે સાંભળ્યું એમ કે મયુરભાઈનું એવું કેવું છે એની ફાયરિંગ સારી આવે છે જ્યારે એની ઉપર ચોવીસ પેલ લાગેલા હોય છે. હવે ચકરી છે તો એનો મેઇન સોર્સ તમે ક્યાંથી લાવ્યા છો કે મેઇન સોર્સ હોય તો ચકરીનો મેઇન સોર્સ કયો કહી શકીએ?
ચકરી બેઝિકલી રો મટીરિયલ આપણે લાવવું પડે પહેલાં rough diamond. Rough diamond basically South આફ્રિકાથી આવે છે, ઓસ્ટ્રેલિયન ડાયમંડ આવે છે. બેઝિકલી ઓસ્ટ્રેલિયન ડાયમંડ બહુ જ સારા પડે છે ચકરી ડાયમંડમાં, અને એ ડાયમંડ હાર્ડ છે અને સખત છે, અને એનું ફાયરિંગ પણ બહુ જ સરસ આવે છે.
ઓકે, તો આનું ફાયરિંગ ઓસ્ટ્રેલિયનમાં સારું એવું આવશે એવું તમારું કહેવું છે. હવે ચકરી છે એનું મેઇન આપણે મેન્યુફેક્ચરિંગ કરવું છે તો એનો સોર્સ કયો છે કે આપણે મેન્યુફેક્ચરિંગ એનું લાર્જ મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો એની માટેની કયા કયા સ્ટેપ આપણે ધ્યાનમાં લેવા જોઈએ, કેવી રીતે આપણે એનું લાર્જ પ્રોડક્શન કરી શકીએ?
ચકરીમાં બેઝિકલી આપણે તો પહેલાં એસોર્ટમેન્ટ જોવું પડે છે. એસોર્ટમેન્ટ એમાં એલાઇનમેન્ટ ને બધું ધ્યાન રાખવાનું આવે છે. એમાં તો રાઉન્ડ જ કરવાનું, એટલે ચોખ્ખા હીરા કાઢવાના.
એમાં પેલ પાડવાના એવું ડબલમાં આપણે જનરલી અત્યારે અમે ડબલનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ તો એની અંદર કેવી રીતે અમે પેલ પાડીને ડાયમંડ કાઢીએ, એવી રીતે તમારે પેલ પાડવાના હોય છે કે પેલ જનરલી નથી પાડવાના હોતા ને રાઉન્ડ શેપ જ લઈ લેવાનો હોય છે?
ચકરીમાં બેઝિકલી મેગા પ્રોડક્શન આપણે કાઢવાનું હોય છે. એમાં તો ચોખ્ખા હીરા કાઢીને ડાયરેક્ટ બનાવવા ફેક્ટરીમાં બનાવવા મોકલી દેવામાં હોય છે અને ડાયરેક્ટ ફેસેટ બનાવીને પોલિશ આવી જાય છે.
ઠીક, એટલે તમારું કેમ કેવું છે કે આપણે આનો માનો કે ડબલના હીરામાં વ્હાઇટ હીરા હોય તો એની અંદર અમે કસર રાખીને પણ એડજસ્ટ કરીને સેટ કરતા હોઈએ છીએ, તો આની અંદર કસર બહુ નોર્મલી નથી રાખતા હોતા કે શું હોય છે?
નહીં, આમાં કસર પણ ચાલે, કસર પણ ચાલે અને પોલિશ ડાયમંડમાં બધું જ ચાલે. ચકરીમાં basically S I S I one, S I two, V purity.
એવી પ્યોરિટી તમે લેતા હો છો જનરલી.
હા,
તો કાંઈ નહીં, આપણને ચકરી વિશે ઘણું જાણવા મળ્યું છે અને અત્યારના હાલના માર્કેટમાં પણ ચકરી સારી એવી પ્રોડક્શન રેટ લઈ રહી છે. લાઈક કે અત્યારે કઈ રેન્જ છે જે ચકરીની ચાલી રહી છે?
બે હજારથી લઈને પચીસો, ત્રણ હજાર મેક્સિમમ. અને એમાં કલર પ્યોરિટી ઉપર વધારે ધ્યાન.
તો
ચકરી બેઝિકલી બ્રાઉન ઉપર જ સારી લાગે છે, બ્રાઉન કલર ઉપર.
એટલે ચકરીનો તમે માનો કે આમ નજારો જોવો હોય સારો એવો, તો એ બ્રાઉન શેપમાં કે બ્રાઉન શેડમાં સારો લાગશે ઇન કમ્પેર ટુ આપણે કહીએ કે વ્હાઇટમાં બનાવીએ ચકરી તો એની કરતાં આપણે બ્રાઉનમાં બનાવવી વધારે સારી છે. એને આપણે જનરલી ડીબી એલબી કહીએ છીએ, એ જ શેડ હશે ને?
Yes yes is called L B diamond. Chakri diamond is a L B diamond and Chakri diamond very large production of India.
Generally large production ઇન્ડિયામાં જ થાય છે ચકરી ડાયમંડનું.
Hmm
So next question is that કે ચકરીમાં ચાલતા કલરને આપણે પ્યોરિટી વિશે વાત કરી કે મયુરભાઈ, તમારું એવું કહેવું છે કે V S one, V S two, S I one, S I two purity ચાલતી હોય છે, પણ શું એની અંદર આપણે I one, I two, I three જેવી પ્યોરિટી બનાવી શકીએ છીએ કે એના રેટ નથી આવતા હોતા, કે એની અંદર શું અત્યારે ટર્મ્સ એન્ડ પોલ્યુશન ચાલી રહી છે?
I basically ચકરીમાં I one, I two, I three બનાવી શકીએ છે અને બને પણ છે માર્કેટમાં. પણ એ બેઝિકલી આપણે જોઈએ તો સિલ્વર દાગીનામાં વપરાય છે અને એનો કોસ્ટ થોડોક લો હોય છે.
એટલે જેટલી પ્યો ઇમ્પ્યોરિટી વધી વધી જાય છે ડાયમંડમાં, એટલો એની કોસ્ટિંગ નીચે ચાલી જાય છે.
Yes, of course.
તો તમે અત્યારે સેલિંગ કરો છો ચકરી ડાયમંડનું, જે તમે અત્યારે નેશનલ લેવલે જ કરો છો કે ઇન્ટરનેશનલ લેવલે પણ અત્યારે સેલિંગ તમારું શરૂ છે?
અત્યારે તો ચકરીમાં તો કોઈને ખ્યાલ નથી, એટલે નેશનલ લેવલ જ છે અને ઇન્ટરનેશનલ લેવલે થાય છે, એ પણ દાગીનામાં ફિટ થઈને જ જાય છે એટલે.
એટલે આ અત્યારે ડબલનું માર્કેટ છે, જેવું ડબલનું માર્કેટ ઇન્ટરનેશનલ લેવલે પણ અમે સેલિંગ કરીએ છીએ, તો એ ટાઈપનું શું કે આ ચકરીની અંદર થાય છે અહીંયા બહાર આઉટ આઉટ ઓફ ઇન્ડિયા થાય છે સેલિંગ કે ખાલી જનરલી અત્યારે ઇન્ડિયામાં જ થઈ રહ્યું છે આનું selling?
Yes, of course. Chakri diamond basically Middle East કન્ટ્રીમાં જ વપરાય છે, જે મિડલ ઇસ્ટ દુબઈ છે, basically Oman, Qatar, Middle East કન્ટ્રીમાં યુઝ થાય છે.
એટલે મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં જાય છે જનરલી, પણ અત્યારે ઓલ ઓવર વર્લ્ડ નથી લઈ રહ્યો સ્થાન. લાઈક કે અત્યારે ડબલના ડાયમંડ ઓલ ઓવર વર્લ્ડ જતા હોય છે, એવી રીતે ચકરીમાં હજી ધીમે ધીમે એનો વિકાસ થતો જાય છે, એવું તમારું કહેવું છે?
યસ, ચકરી ડાયમંડમાં હજી માર્કેટિંગની જરૂર છે, એટલે માર્કેટિંગ જેમ જેમ વધતું જશે એ રીતે આપણે ચકરી ડાયમંડ આગળ આગળ લોકોને ખ્યાલ આવશે કે ચકરી ડાયમંડ શું છે. ચકરી ડાયમંડ એક એવા ડાયમંડ છે જે સૌ રિયલ ડાયમંડ અને સૌથી ઓછી કોસ્ટમાં અવેલેબલ છે.
એટલે એનું પ્રોડક્શન કરવું વેરી ઇઝી છે, આપણને કોસ્ટ ઇફેક્ટિવ પણ પડી શકે છે. કારણ કે અત્યારે મેનલી જનરલી તમે જુઓ ઇન કમ્પેર ઓફ ડબલના ડાયમંડ કે તમે કોઈ બી ચોકીના ડાયમંડ લ્યો, તો મેન્યુફેક્ચરિંગ જ્યારે કરીએ છીએ ત્યારે આપણને કોસ્ટિંગ વધી જતી હોય છે ડબલના ડાયમંડના એ બધામાં, પણ આની અંદર બહુ ઓછું કોસ્ટિંગ થાય છે. હવે ફાઇનલ એ ક્વેશ્ચન છે કે ચકરીનું તમે મેન્યુફેક્ચરિંગ કરો છો, જનરલી એનો બધા શેપ બેપ આપણને આઈડિયા છે, એનું આપણે એસોર્ટમેન્ટ કરીએ છીએ, પણ આ ચકરી મેઇનલી યુઝ ક્યાં થતી હોય છે?
ચકરી મેનલી યુઝ દાગીનામાં યુઝ થાય છે, ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીમાં યુઝ થાય છે. બેઝિકલી જે સારી પ્યોરિટી અને બ્રાઉનિશ લાઇટ બ્રાઉન કલર ચકરી યુઝ થાય છે એ ગોલ્ડ અને સિલ્વર દાગીનામાં યુઝ થાય છે. અને તમે કીધું એમ એસઆઈ એસઆઈ છે, પછી I one, I two, I three છે, એ સિલ્વર દાગીનામાં.
તો મિત્રો, આપણે મયુરભાઈ પટેલ પાસેથી સારું એવું નોલેજ લીધું છે ચકરીને રિલેટેડ, અને આપણને ભવિષ્યમાં બની શકે છે કે આ ચકરીનું નોલેજ એટલું મળતું જ રહે અને આનાથી પણ સારું સારું એ આપણને જણાવતા રહે. તો અત્યારે તો બસ આપણે બેઝિકલી નોલેજ લીધું છે એમની પાસેથી ચકરીનો, કારણ કે ટાઈમનો અભાવ છે, સમયનો અભાવ છે એમની પાસે, આપણી પાસે. તો અત્યારે તો આપણે આટલું બેઝિકલી લીધું છે, પણ જે આ નેક્સ્ટ સમયમાં પણ આપણે સારું એવું એની પાસેથી નોલેજ લઈશું, કેવી રીતે બધું સેલિંગ થાય છે એ લાઈન પણ આપણે ક્લિયર કરશું. બટ અત્યાર માટે આટલું મયુરભાઈ પટેલ તરફથી આપણને જાણવા મળ્યું છે કે ચકરી એટલે શું છે, બેઝિકલી એને અનકટ રોઝ કટ ડાયમંડ પણ કહેવાય છે. ત્યાર પછી આપણે એની અંદર ફેસેટ જોઈએ કે ટ્વેન્ટી ફોર ફેસેટ અંદર આવતા હોય છે. તો આ બધું જ નોલેજ મળ્યું એ આપણને બહુ જરૂરી છે અને ઇન ફ્યુચર આ ભવિષ્યમાં પણ સારું એવું નોલેજ આપણને આગળ ને આગળ મળતું રહેશે.